કેમ કે સમાચાર બહુ ખરાબ આવ્યા છે. મેં તમને કાલ રાતે કીધું હતું કે એને પપ્પાની એ લોકો ભોળા જ ગયા છે પાટોત્સવમાં, તો વળતી ફેરે આવતા હતા ને તો એમનું એક્સિડન્ટ થઈ ગયું. તો આ કહાઈ ગયું છે, આ લેમ્પ છે આખો તૂટી ગયો છે.
થઈ ગઈ.
ક્યાં વાગ્યું તમને?
મને અહીંયા વાગ્યું છે, અહીંયા પગે વાગ્યું છે અને અહીંયા ત્રણ જગ્યાએ.
હા, પછી તો રામ રામ ડાયરાને સ્વાગત છે ફરી એકવાર તમારું બધાનું આપણા નવા વ્લોગમાં. તો જાગીને તરત ફોન હાથમાં લઈ લીધો અને વ્લોગ બનાવવાનું ચાલુ કરી દીધું, કેમ કે સમાચાર બહુ ખરાબ આવ્યા છે. મેં તમને કાલ રાતે કીધું હતું કે એને પપ્પાની એ લોકો ભોળા જ ગયા છે પાટોત્સવમાં, તો વળતી ફેરે આવતા હતા ને તો એમનું એક્સિડન્ટ થઈ ગયું. હા મિત્રો, એમનું એક્સિડન્ટ થઈ ગયું. એટલે એક્સિડન્ટ એટલે કે એ લોકો જે ગાડી લઈને આવતા હતા ને તો ગાડી છે ને ઓલા કપચીની કારણે છે ને સ્લીપ ખાઈ ગઈ હતી. એની આપણી ગાડી લઈને ગયા હતા, એવેન્જર લઈને ગયા હતા અને એવી રીતના થયું છે. તો વાગ્યું નથી બહુ, કેમ કે એવી રીતના કહાણા ને તો આપણે જોઈએ ને તો એક રીતે એમ બહુ વધારે નુકસાન થાય શરીરને તેને ગાડીને તેને બધી જગ્યાએ એમ બહુ વાગે બહુ વધારે. પણ ભગવાન માતાજીની દયા અને દાદાની કૃપા હશે કે ગાડીને નુકસાન થયું પણ પપ્પાને બહુ ઓછું વાગ્યું છે, ખાલી છોલાણા જ છે. તો ગાડીનું શું નુકસાન થયું પહેલાં તમને બતાવું. તો આ કહાઈ ગયું છે, આ લેમ્પ છે આખો તૂટી ગયો છે. પછી જો આ બધું કહાઈ ગયું છે. અને હેન્ડલની વાત કરું તો હેન્ડલ વળી ગયું છે આખું. એટલે આ તો માઇનર નુકસાન કહેવાય, એટલું બધું નુકસાન ન કહેવાય. મેન વસ્તુ તો એ છે કે પપ્પાને ને કોઈને કાંઈ નથી જોઈ, બે જણા ગયા હતા, એને એના મેનેજર બે. પણ ભગવાનની દયા છે, દાદાના આશીર્વાદ હશે કે પપ્પાને એને કાંઈ વાંધો નથી આવ્યો, બહુ ઝાઝું નથી વાગ્યું, થોડુંક છોલાણા છે અને જે ગાડી હાંકતા હતા એને થોડુંક વાગ્યું છે. એમાં થયું એવું હતું કે આગળ ઓલું રોડનું કામ ચાલુ હતું કે નહીં, તો ત્યાં કાંઈ મૂકેલું નહોતું સમજ્યા. તો ત્યાંથી ડાયરેક્ટ ગાડી એ લોકોને એમ થયું કે બ્રેક લાગી જાય એમ. તો મારા પાસે આગળનામાં ડિસ્ક બ્રેક છે, તો ડિસ્ક બ્રેકમાં એ મારી હશે ને તો ગાડી આખી ઓલો કપચીને કારણે આખી ગાડી સ્લીપ જ મારી ગઈ, એવું થયું. તો બે પડ્યા હશે, તો રાત્રે 3 વાગે ઘરે આવ્યા હશે. તારે કંઈ કેવું છે મમ્મી? એ તો દાદાની દયા કહેવાય કે બેસી ગયા.
દાદા દિયા કઈ થયું નહીં એમ કે.
હા, નકર આવું રીતના એટલું બધું એક્સિડન્ટ થાય તો
હા, એમ એક્સિડન્ટ નથી થયું, પણ કપસામાં ફસાઈ ગઈ ગાડી એવું.
એમને પણ તોય તેને ફાંઈ દે તો કેટલું બધું નુકસાન.
કાકા બિચારા વાગી ગયું છે, તાર પપ્પા તો ઓછું સોલાના છે.
મેનેજરનો જે કાકા છે ને એને વાગ્યું છે થોડુંક, કેમ કે ગાડી હાંકતા હતા ને એટલે. પણ
એમાં એને બહુ ઓલો ઢગલો હતો ને ભાડ્યો નહીં, પડખે આવ્યો તો ખબર પડી કે કપસાનું ઓલું છે એમ આગળ બ્રેક આગળ લાગી ગઈ ખબર
હા, પછી આગલી રહી ગઈ અને દેખાણું હતું પણ એટલે રાત્રે આમ સારા કામમાં ગયા હતા ને આમ ખરાબ ન થયું કહેવાય એટલું બધું એમ તો ક્યાં મમ્મી, એમ તો બસ દયા દાદાની, બીજું તો હું, નકર કેટલું બધું થઈ જાય ક્યાં ઘડીક વારમાં.
દેખાણું નહીં એમ. હા, એ દાદા દાદા દિયા કહેવાય. ખબર નહીં હાથમાં ગાડી રહેતી છે એવડી મોટી.
તો પછી નોંધ રહે ને, આવડી મોટી ગાડી, મારે ગાડીનો વજન કેટલો બધો છે ભાઈ.
માટી
હે મારો મમ્મી છે ને ગાડી ક્યારેક આગી પાછી કરતા ને તો ગાડી નું આગી પાછી હાલે.
આઈ ભાઈ નો એક કિલો કાંઈક આવી જાય હાથમાં ચડી હલ લઈ.
<laughs> ઓલી છે ને મોટી ગાડી એટલે સમજે. તો હું ફટાફટ નાહી ધોઈને ફ્રેશ થઈ જાઉં, પછી આજ ગાડીનું કામકાજ પૂરું કરવું પડશે. એની પહેલા જાનુબેન
જય માતાજી બધાયને.
શું કરો છો તમે?
કપડા હુકવશ છો ને, અત્યારમાં કામ કરવું પડે ને.
હા
બેન હવે કામે જાય છે, મમ્મી કામે વહી જાય, આપણે કામ કરવું પડે કે નહીં?
બરોબર, તો તારે કામ કરવું પડે એમ ને. તો પપ્પાને કાલ રાતે કઈ છું એમ તને ખબર હતી પપ્પા આવ્યા તારે?
હા, મારે કામ. રાતે તો મને કઈ એમ અવાજ આવતો હતો પણ એવું કઈ ખબર નહોતી કે છે ને આટલું બધું થઈ ગયું છે. હું સવારમાં જાગી ને, આજ તો હું વહેલા જાગીને આવી, મેં કીધું હેઠે જઈને ઘડીક સુઈ જાય. તા તો પપ્પા કે જાગીને આવી ને તો પપ્પા કે મમ્મી કે પપ્પા પડ્યા. મેં કીધું ક્યાં પડ્યા? કે રાતે ગયા તા ન્યા. મેં કીધું તો કે દેખાય તો. મેં કીધું તો પપ્પા કે જોઈ કે કેટલું બધું સરાઈ ગયું, મોટું એટલું બધું લઈ લીધું છે ને હથેળીમાં ને પગે ને, તો પાટો નથી બાંધતા.
પછી બાજક નહીં એવું લાગે ને તો બપોરે આ ડેટોલ લગાડે એવું લાગે ને તો બપોર ડ્રેસિંગ
ન બાંધજો પાટો. મેં કીધું લાવો ડેટોલ પડ્યું છે, ડેટોલ થી સાફ કરી.
ગેટ સાફ બાકી.
કરાવવા લઈ જવું. એ તો સપલા પહેરી ગયા છે મારા, હે ને?
હા, તાર ચપ્પલ પહેરી ગયા, સેન્ડલમાં ઓલી પગે વાગ્યું.
હા, સેન્ડલમાં પ્રોબ્લેમ આવે ને એટલે. તો હું ફટાફટ નાહી ધોઈને ફ્રેશ થઈ જાઉં, પછી તમને મળું. તો ડાયરો મેં તમને કીધું કે હું નાઈને આવું, પણ નાઈને આવ્યો ને તો રાત પડી ગઈ. <laughs> નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયો, પણ એક કામ હતું તો મારે એ કામ બહાર જવાનું થયું હતું. તો પપ્પાની રાહ જોતો તો મેં કીધું પપ્પાને બપોર તમને ભેટો કરાવું કે હું થયું હું નહીં બધું તમને કહે એમ. પણ હવે રાતે વાગે છે, જુઓ 8 વાગ્યા છે અને એની આવવાની ફૂલ તૈયારી છે, તો એ આવે પછી આપણે એને આગળ ચર્ચા કરીએ કે હું થયું હું નહીં, ગાડી હવે વેચવાની છે કે રાખવાની છે કે રિપેર કરાવવાની છે, હું છે હું મને કાંઈ ખબર છે નહીં, બરોબર છે. કેમ કે આટલું બધું નુકસાન થતાં મને ઘણું બધું અંદરથી દાઝે છે, કેમ કે હજી હમણાં હમણાં લીધી હતી, બરોબર છે, અને બધું આમ તેમ ઘણું બધું છે. તો હમણાં પપ્પા આવે પછી ખબર પડે આપણને કે શું છે શું નહીં એમ, પ્લાનમાં શું ટ્વિસ્ટ છે એ, બરોબર. તો રાહ જોવી એ આવે ત્યાં સુધી. તો મિત્રો પપ્પા આવી ગયા છે, એની પહેલાં જો સુઝુબેન અત્યારે એનું જમણવાર ચાલુ છે અને નથી નવા ફોન કરશે, તમને ખબર જ હશે, એટલે એ જમી લે. એની પહેલાં પપ્પાને કહાનીમાં ઘણી બધી કહાનીમાં મજા આવી છે, કેમ કે અમે જે વાર્તાલાપ કર્યો છે એ પપ્પા તમને કહે. પપ્પા કેમ છો, મજામાં? પેલા હે
રાતે ઢોળાઈ ગયા, રાતે પડી ગયા હતા, ગાડી સ્લીપ ખાઈ ગઈ.
કેમ કરતા સ્લીપ ખાઈ ગઈ?
આગળ વાહન આવતું હતું ને લાઇટમાં અંજાઈ ગયા, એટલે પડખેના કંઈક એવું હતું તે ડાયવર્ઝન આપેલું હતું ને તે ડાયરેક્ટ દેખાણું, એટલે પછી ગાડી બ્રેક મારી એટલે ગાડી સ્લીપ ખાઈ ગઈ.
ક્યાં વાગ્યું તમને?
મને અહીંયા વાગ્યું છે, અહીંયા પગે વાગ્યું છે ને અહીંયા ત્રણ જગ્યાએ સોલાણા છે, પણ રહી ગયા, દાદાની કંઈક મહેરબાની હશે.
હા પછી ઓ છે હા એમ દાદાની મહેરબાની હતા એટલે રહી ગયા, બરોબર છે. પછી હા
પછી ઘરે આવ્યા, ઘરે 2:30 વાગે પહોંચ્યા. પછી મારા ભોલુના મમ્મીએ મને ટ્ૂબ સોંપડી દીધી. ટ્ૂબ ડૉક્ટર ટ્ૂબ હતી, પણ હવે પડખે ટ્ૂબ આવી એટલે મને સોંપડી દીધી. પછી સોંપડીને જોયું ને તો એ
મિત્રો, હું તમને કહું, એમાં થઈ એવું કે બે ટ્યુબ હતી તે મારા મમ્મીને કઈ ખબર નહીં, કેમ કે મારા મમ્મી પાછી 12 પાસ છે, તો એને ભૂલમાંથી છે ને ઓલી પીવીસી ની પાઇપની ટ્યુબ હતી ને લગાડી દીધી.
Graduation pass.
PVC ની પાઇપની ટ્યુબ હતી ને લગાડી દીધી. પછી મારા પપ્પા છે ને 5 વાગ્યા લગી એમ જ કહેતા હતા, બહુ બળે છે, બહુ બળે છે.
સવારમાં પોપડા ગમના પોપડા ઉકાળ્યા બાપ દીકરીએ બેય બેઠા બેઠા સાંભળી પોપડી ઓળખી.
હું તમારે કઈ કેવું છે?
ના ના, બસ એટલું.
કઈ નથી કેવું. પપ્પા એમ કે છે કે છે ને મેં મારા ભાઈ બંને વાત કરી તો કોઈ હાસુ નથી માનતા. એ કે તમે બધા રવિવાર આવજો, તમને બધા પાઇપ દેખાડી ઓલી.
તો મમ્મી તને ખબર નહોતી રહી?
મને ખબર નથી ત્યારે સોટાડી દીધી ને થોડું સોટાડું કઈ. પછી હું દોડા તો લઈ આવી ને બીજી ટૂબ, પછી બીજી લઈ આવી ગી રીતે આ ચાલ્યો એમ.
પણ એમ બીજી ટ્યુબ સોંટાડી પછી પાછી. પણ એમને તને એટલું તો ઓલી હોવી પડે કે નહીં?
એવું નથી બટા, બી ટુ બે ખરખી અને કલર એક સરખો સફેદ.
હા, એ લ્યો આવ્યો હો ભાઈ, મિત્ર મારો આવ્યો દુર્યોધન.
હા લે હું
ખાહે નહીં હમણાં રહેવા દે ના.
હે દુર્યોધન, પણ તું અંદર તો આય, આમ મારા પપ્પાની ખબર તો પૂછ તું.
મને બગાડ છે આગળ ખાહે નહીં. એ પૂછે ને મેં ખબર પૂછ લીધી, પૂછે ને.
હા, એને મને કીધું કે નીચે મને મળ્યો તો એમ.
અરે હું ભાળી ગયો ને તમે ચાલુ ગાડીએ બ્રેક ઘોડો કરી નાખી. મેં કીધું કેવું વાગ્યું?
એ લે, એવું જ પૂછ્યું ડાયરેક્ટ.
બહુ એક નંબર. મારા મમ્મીએ પાછી સેવા એવી કરી, તું કહાની. હા, નીચે આયા નહીં બગાડે, તું અહીંયા આવ્યો.
આ બગાડ છે આગળ. એટલે એ આગળ જોજે.
આય તુજે
એ દીકરી થાય હાલ.
આમ જો અંદર જા, પેલા પૂછ તું ખાલી મારા પપ્પાને પૂછ કે તમને રાત્રે સેવા કરી મારા મમ્મીએ, એ સેવા કેવી હતી, ખાલી તું એટલું પૂછ.
નીચે આય આય આય.
તારા માસીએ મારી સેવા એ કરી રાતે 2:30 વાગે.
આય આય. એમ બગાડવાની છે.
આવું કોઈ કરી ન શકે. 2:30 વાગે રાતે આ ટૂબ ચોપડી દીધી. ટ્યુબ લાવીને પછી ચોપડીને પછી મેં કીધું તારું આટલું બધું કેમ ઓલું થાય છે, બળે છે? તો મેં કીધું તું લાય તો ટ્યુબ તો મને જોવા દે. તો ઓલા પીવીસી ના પાઇપ નો હાંધો મારવીને ટ્યુબ હતી.
એને એનો ઈ હાન તો પાછો હાડકામ મારી દીધો, સમજો તો
એને એમ કે પીવીસી ના પાઇપ જેવા લાઈટ હોય કે નહીં બધું પી.
હા, આજે તો આ ઉકળતી નથી.
બધું હોય ને દડા જેવું થઈ ગયું હો.
આયા હવારમાં બાપ દીકરો બે પોપડી ઉખાડતા સાંભળી ને કેમ આવું થાય છે કે તાર મમ્મીએ પીયુસી પાપ લગાડી દીધી કે
કેવું કર્યું કેમ પણ શેક ને મારા મમ્મી ગ્રેજ્યુએટ છો ભાઈ, કોઈ કહેતા નહીં. હા.
ગ્રેજ્યુએશન પાસ છે.